આજરોજ ગુર્જર ગર્જનાની ટીમ આવી પહોંચી છે બાકરોલ ખાતેના ચાણક્યપુરી, બંસી પાર્ક તેમજ અન્ય વિવિધ સોસાયટીઓ આવી રહી છે. તેના ગટરના પાણી તેમજ રોડ રસ્તાથી જે અહીંના પબ્લિક છે, જે પ્રજાજનો છે, ત્રાહિમામ પુકારી ગયા છે. બાકરોલ નગરપાલિકા જે લાગે છે ત્યાંના કાઉન્સિલરો ઊંઘમાં હોય તેવી અત્યારે સ્થિતિ દેખાઈ આવી છે. અહીંના સ્થાનિકો સાથે સીધી ચર્ચા કરીશું. જી બા, આપનું નામ શું છે?
મારું નામ પુષ્પાબેન છે.
અહીં શું પ્રોબ્લેમ છે?
અહીં આગળ કાયમ માટે આવું ને આવું હોય છે. રસ્તો જવાનો સારો હોતો નહીં. અમે ઉંમરવાળા માણસો અહીં પડી જઈએ તો જવાબદારી કોણ લે? કોણ લે? ઉંમરવાળા અમે અહીંયા આગળ પડી જાય. અમારા ઘરવાળા, મારા ઘરવાળા એટલા તબિયત ખરાબ છે, એ લોકોને જવું આવવું હોય તો જાય આવે કેમ ના? કાયમ માટેનો આવો ને આવો રસ્તો હોય છે.
જી, તમને હું પૂછવા માંગીશ કે જે બાકરોલ નગરપાલિકામાં તમે અત્યાર સુધી કોઈ આવેદનપત્ર કે કોઈ રજૂઆત કરી છે?
હા, કરેલી છે. આવેદન પત્ર આપેલું છે અને કાયમ માટે આ રસ્તો આવો નવો જ પાણી ભરાઈ રહે છે અને ગટર લાઈન કે રોડની સુવિધા જ નહીં અને છોકરાઓ આમાંથી પડી પડી આમાં કેટલાય તો પડી જાય છે. બાઇક વાળા, એક્ટિવા વાળા, સાયકલ વાળા અમારી સોસાયટીમાંથી કેટલાય પડી ગયા છે.
હવાર મહિનાના
અને બારે માસ આવું પાણી ભરેલું જ રહે છે, કોઈ નિકાલ જ નહીં પાણી.
તમને જે સમસ્યા છે આ બાબતે કોને આવેદનપત્ર આપેલું ને કોને કોને તમે જાણ કરી છે?
બાકરોલ પંચાયતમાં નગરપાલિકામાં ગયા હતા. યોગેશભાઈ બાપજીને જાણ કરી, તે આયા હતા, જોઈને ગયા છે. એમનાથી જેટલું થયું એટલું કર્યું છે, પછીનું કોઈ જોવા નહીં આવ્યું અને અહીંયા આગળ કશું કર્યું નહીં. આ જો આ પાણી ભરેલું કેટલું બધું છે. બે વાત નહીં, 15-20 દિવસ આગળ ગાયત્રી સોસાયટી આગળ એ રસ્તો એવો ને એવો છે. અહીંયા આગળ બધાને આમ જ થઈને જ જવાનું ને આવવાનું. આનું આજ કોઈ જ નિકાલ નહીં, રસ્તો આનો આજ કોઈ જ સુવિધા નહીં. બાકરોલ પંચાયતનું કામ એ જોઈએ એવું નહીં.
કોઈ જોવા જ નહીં.
કરમસદનું આવે ને કરમસદ વાળા આવે તો બાકરોલનું કોઈ અહીં આવતું જ નહીં જોવા માટે.
કોઈ જોવા જ નહીં આવતું.
હા જી બેન, અહીં આગળ જે તમારે મુશ્કેલી પડે છે વરસાદી પાણી તેમજ ગટરનો જે પ્રોબ્લેમ છે તેના વિશે શું કહેશો?
બસ કાયમ આનું આ જ છે ભાઈ, બોલીને કશો અર્થ છે નહીં. બધી તંત્ર આઈ આઈને જોઈ જોઈને જતું રહે છે, કશું કોઈને કરવું નથી કામ. દર વખતે સ્ટ્રીટ લાઇટ જ 4 દિવસ
લાઈટો નથી ને, લાઈટોની સુવિધા
લાઇટની સુવિધા નથી, ગટર નથી, રોડ નથી, કશું છે નહીં. સાફ સફાઈ વાળા બી નથી આવતા.
કોઈ જ આવતું નહીં. કચરા વાળા 2-4 દાડે આવે છે.
જે રીતે પાયાની સુવિધા, જે ગટર લાઈન છે, સ્ટ્રીટ લાઇટ છે, તેની સુવિધાને નામે બાકરોલ નગરપાલિકા અત્યારે જે પ્રજાજનો છે તેમના માટે ઝીરો ઉપર આવી ગઈ છે. દાદાને પૂછીશું, દાદા, શું પ્રોબ્લેમ છે અહીંયા આગળ?
અહીંયા દરેક વાતથી પ્રોબ્લેમ તો એવો છે, આ છોકરો ભણતો બરાબર, વત્તા લેડીઝ કપડાં ઊંચા ચાલી જાય તોય છતાં એમના કપડાં બગડે છે. આજે નોકરિયાત હું કે ભણતરવાળા કે ધંધાવાળા, આને આ જ પોઝિશનમાં બારે માસ, બારે માસ. શાંતિભાઈ સોડાભાઈ ગઈ સાલે આવીને ગયા, હજુ મોડું બતાવ્યું નથી.
જી વડીલ, આપને હું પૂછવા માંગીશ કે આ બાબતે તમે કોઈને રજૂઆત કરી છે સોસાયટીના રહીશોએ?
હા, અહીંયા આગળથી નગરપાલિકા, મહાનગરપાલિકા, કલેક્ટર બધાને રજૂઆત કરેલી જ છે, પણ કોઈ આવી આવીને બધા જતા રહે છે, પણ કોઈ કામ કરતું નહીં. ફક્ત આવીને વર્ષે એકવાર ટેક્સ ઉઘરાવવા આવે છે, બાકી એમનું કોઈ બીજું કામ હોતું નહીં. અહીંયા સ્ટ્રીટ લાઇટ બંધ છે, પાણીનું ડગલર એ છે, અમુક વાર લાઇટોમાં બહુ પ્રોબ્લેમ કરે છે, બહુ જ તકલીફ છે.
બાકરોલ નગરપાલિકા ઉપર એક આક્ષેપ લગાવવામાં આવે છે રહીશો દ્વારા કે જે લાઇટો, સ્ટ્રીટ લાઇટનો પ્રોબ્લેમ છે, શું કહેશો એના વિશે?
લાઇટોનો પ્રોબ્લેમ તો 100% છે, પાણીનો પ્રોબ્લેમ સોલ્વ થતો નથી. 12 મહિના માટે આની જ પોઝિશન બરાબર છે. કોઈ પ્રોબ્લેમ એવો છે નહીં કે સોલ્વ થયો હોય. 20 દિવસ થવા આવ્યા છે, 15થી 20 દિવસ. એ લોકો જાતે આવી ગયા બાપજીને બધા એવું કઈ ગયા કે ભાઈ સોલ્વ કરીશું, હજુ કોઈ નિકાલ થયો.
તો તમને તંત્ર દ્વારા શું જવાબ મળે છે?
આજ જવાબ લેખિતમાં બી આ છે અને મૌખિક બી આ છે.
થઈ જશે, થઈ જશે,
થઈ જશે, ખાલી આશ્વાસન મળ્યું છે, આશ્વાસન મળ્યું છે, બાકી તો
પ્રોબ્લેમ અમારે એવું છે કે અમે આ લગભગ 15-20 વર્ષથી આ તકલીફ વેઠીએ છીએ અમે, બરાબર. બધા જોઈને જાય છે, વચ્ચે બી મીડિયા વાળા આવ્યા હતા, બાપજી બી આવ્યા હતા, થોડી વાર જોયું પછી કરીને ગયા, એ પછી કોઈ ધ્યાન દેતું નથી. અમારે આવા પાણીમાં ચાલવાનું, છોકરાઓ બીમાર પડે છે, પ્લસ કે કોઈ ધ્યાન રાખવા જરૂર જ નથી.
બધા મધ્યમ વર્ગ વાળા જીવે છે.
એમ બાકરોલ કોઈની સુવિધા અમને હરખી મળતી નહીં.
અહીં કોઈ કરોડપતિ છે નહીં, દવાખાના બધા કોણ કરે?
અહીં કોઈ કરોડપતિ છે નહીં, બધા મજૂરિયા માણસો છે, બરાબર.
જી બેન, તમને હું પૂછવા માંગીશ કે આ જે પ્રશ્નો છે તેને તમે કઈ કઈ રજૂઆત કરી છે?
બધી રજૂઆત કરી, સ્ટ્રીટ લાઇટની કરી, આ ગંદકીની કરી, પેલા રોડ તૂટી ગયો છે, બધી રજૂઆત કરી, પણ કોઈ ફોન ઉપાડવાય તૈયાર નહીં અને આવા જોવાય તૈયાર નથી કોઈ અહીંયા.
હવે તમારી માંગણી કદાચ ન સ્વીકારવામાં આવે, તમને અહીંયા આગળ સુવિધા ના મળે તો આગળની કાર્યવાહી શું રહેશે તમારી?
તો વેરોય નહીં ભરવાનો, વોટય નહીં આપવાનો, વોટ માટે આવવાનું જ નહીં અહીંયા.
વોટ તો લેવા આવવાનું જ નહીં,
હા, શું કહેશો?
વોટ લેવા આવશો જ નહીં અહીંયા આગળ.
વોટ નહીં મળે.
કોઈ બાપજી નહીં, મિતેશભાઈ નહીં, કોઈ નહીં. અહીંયા આગળ અમે વોટ કોઈ આપીશું જ નહીં, કોઈ સુવિધા જ નથી તો વોટ આપવાનો શું અર્થ?
બાપજીને તો કેટલા બાપજી કેટલા ફોન કર્યા પણ એક ફોન નહીં ઉપાડતા. સુવિધા હશે તો જ વોટ લેવાના હોય ત્યારે, વોટ લેવાના હતા તો મોટા મોટા વાયદા કરે છે કે મેં આ કરી દઈશું, પેલું કરી
સુવિધા પેલા
ગટરનું ખાતમુહૂર્ત તારે નહીં કરતા.
દઈશું, ખાલી વાયદા જ કરશે, વાયદા પૂરા નહીં કરતા. જતા રહ્યા પછી જોવા કોઈ આવ્યું છે કે અહીંયા પબ્લિક કેવી રીતે રહે છે?
ઘર વેરો બી લેવા આવે.
તંત્ર વાયદા બજારમાં જ બેસે છે, બસ, બીજું કશું નહીં.
વોટ લેવાનું થાય તારે આવે.
જે રીતે જોઈ રહ્યા છો કે બાકરોલ નગરપાલિકા ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહ્યા છે, જે રીતે જે મેન મૂળ જે પાયાની સગવડો છે, જે ગટર લાઈન છે, રસ્તાના બાબત છે કે પછી ખાડા હોય, કેમેરામેનને કહીશ કે પાછળ બતાવે કે લગભગ 10થી 15 દિવસથી અહીંયા આગળ જે પાણી છે, અત્યારે પાણી પણ લીલું થઈ ગયું છે.
પાણી જુઓ, પાણી ખબર પડે.
જે આણંદની જે સ્થિતિ છે કોલેરા, કે આ વિસ્તારના લોકો ભયજનક રીતે અત્યારે જીવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. જે કોલેરાગ્રસ્ત વિસ્તારો જાહેર કરવામાં આવે છે તેમાંથી પણ આ એક એરિયા આવી શકે છે.
વેરો ભરવામાં જ નહીં.
બાકરોલ નગરપાલિકાના જે કાઉન્સિલર છે ઇકબાલભાઈ, તેમને તો પહેલાં ધન્યવાદ આપીશ કે 10 મિનિટમાં જ ફોન કર્યો ને તેઓ પબ્લિક વચ્ચે અત્યારે હાજર થયા છે. ઇકબાલભાઈ, પણ પબ્લિકનો સવાલ એક છે કે જે ગટરના પાણી છે, ખાડા ટેકરી છે, જે રોડ રસ્તાની જે સમસ્યા છે, મૂળભૂત સમસ્યા છે, તેનાથી વંચિત છે, શું કહેશો?
આજે આપણે આ મૂળભૂત સમસ્યા એ છે કે છેલ્લા 15થી 20 વર્ષથી મારું પોતાનું મકાન આગળ છે. આ 20 વર્ષથી આ રોડની સમસ્યા છે. પહેલાં પહેલું આ સોસાયટીઓમાં જે બિલ્ડરો જે સોસાયટીઓ બનાવી છે એ સોસાયટી નીચાણવાળા ભાગમાં છે અને વિદ્યાનગર ઊંચાણવાળા ભાગમાં છે, જેનું પાણી વિદ્યાનગરનું ટોટલી પાણી બાકરોલ વિસ્તારમાં આવે છે. હવે આ લોકોએ કોઈ નિકાલ નગરપાલિકામાં છેલ્લા 3 વર્ષથી લેખિત અને મૌખિક રજૂઆત સીઓ તથા પ્રમુખશ્રીને મેં કરેલી છે અને લેખિતમાં આપેલું છે કે ભાઈ આ સોસાયટી, અને પોતે રૂબરૂમાં હું લઈને આવ્યો છું આ સોસાયટીમાં બતાવવા માટે કે જો આ પોઝિશનમાં લોકો ગરીબ માણસો જીવે છે, જે મધ્યમ વર્ગના લોકો રહે છે, એમની સમસ્યાનો કોઈ હલ હજુ સુધી આવ્યો નથી. મેં લેખિતમાં આપ્યું, મૌખિક આપ્યું છે, બધી રીતે. એમને અત્યારે બી મેં છેલ્લા એક વીક પહેલાં બી મેં ફોન કરીને જાણ કરી હતી કે સાહેબ આ સમસ્યાનો પ્રોબ્લેમ લાવો. આગળ ટર્નિંગ પર બંસરી પાર્ક, ગાયત્રી ટેનામેન્ટને ત્યાં આગળ ટર્નિંગ પર રોડ બહુ ખરાબ થઈ ગયેલો અને જે કરમસદ નગરપાલિકા છે એ અને આણંદ નગરપાલિકા બે સાથે સંકળાયેલી છે, તે એક જ રોડ ત્યાં આગળથી આવે છે. તો કરમસદ નગરપાલિકાની જે ગટરો ઉભરાય છે એ ટોટલી પાણી આજે બાકરોલના વિસ્તારમાં, એટલે આ સોસાયટી વિસ્તારમાં આવે છે ગંદકીનું પાણી. હવે અહીંયા આગળ મેલેરિયા, કોઈ બી બીમારી પેદા થાય, કોઈ બી બીમારી પેદા થાય તો એનું જવાબદારી કોણ લેશે, એ અમારી કહેવાની રજૂઆત છે આજે.
એટલે તમારો મતલબ કહેવાનો એવો છે કે જે નગરપાલિકાઓ છે, ત્રણેય નગરપાલિકા એકબીજાને ખો આપે છે.
હા, એ 100%ની વાત છે કે આજે આપણે કરમસદ નગરપાલિકામાં તો વહીવટદાર નિમણૂક કરેલા છે, પણ એનો વહીવટ બી ટોટલ એક આણંદ નગરપાલિકાના સીઓ અગ્રવાલ સાહેબ કરે છે. એટલે એમને બી રજૂઆત કરી કે સાહેબ આ જુઓ, આણંદ નગરપાલિકા અને કરમસદ નગરપાલિકા અને વિદ્યાનગર નગરપાલિકા ત્રણ એકત્રિત થઈને જો કરે. આજે છેલ્લા 30 વર્ષથી આપણે ભારતીય જનતા પાર્ટી અહીંયા આગળ આવેલી છે, બરાબર. આણંદ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટી છે, વિદ્યાનગરમાં છે અને કરમસદમાં છે. ત્રણ એકત્રિત થઈ અને કામ કરે તો આ ગટરોનું પાણી લઈ જાય અને તળાવ કે કાંસમાં નારામ નાખી દે તો આ સમસ્યાનો ઉકેલ તાત્કાલિક આવે એવો છે.
જે રીતે અહીંના જે કાઉન્સિલર છે ઇકબાલભાઈ, તેમના દ્વારા જણાવવામાં આવે છે કે જે નગરપાલિકા છે, જે ત્રણેય નગરપાલિકા, આણંદ નગરપાલિકા, બાકરોલ નગરપાલિકા અને કરમસદ નગરપાલિકા, જો પ્રજાજનોને આવી જ રીતના ખો એકબીજા ઉપર આપતા રહેશે તો પછી આ પ્રજાજનો જે ટેક્સ ભરે છે તેમના પ્રશ્નો છે કઈ રીતના સોલ્વ થશે, એક આ ચર્ચાનો વિષય બન્યો છે. એટલા માટે જ અમે ગુર્જર ગર્જનાના માધ્યમથી તંત્રને પણ જણાવીએ છીએ અને નગરપાલિકાઓને જણાવીએ છીએ, જો એકબીજાને ખો આપવી હોય તો પછી પ્રજાનો જે ટેક્સ ઉઘરાવો છો તમે તે બંધ કરો, અને જો ટેક્સ જ ઉઘરાવો હોય તો જે આ પ્રજાજનો જે ટેક્સ ભરે છે તેમનો સામે જુઓ અને જે મૂળભૂત જે તેમની જે હકનું જે લડાઈ છે, જે લાઇટ, રસ્તા, પાણીનો જે નિકાલ છે તે કરી આપે. બેન, જે કાઉન્સિલર જે આવ્યા છે તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે, શું કહેશો?
અમારે કહેવું એ જ છે કે તમે એકબીજા પર કોઈ ઢોળશો નહીં. અમને જે વસ્તુ છે એનો અમને નિકાલ લાવી આપો.
સમસ્યાનો હલ લાવો. તમારે રોડ ના થતો હોય તમે ગટર લાઈન પહેલા લઈ આપો. અમારે ભાજપ આવે, કોંગ્રેસ આવે, અમારે કોઈ લેવા દેવા નથી. આ ભાઈ એવું કે છે કે કોંગ્રેસ ભાજપ આટલા વર્ષથી છે, ભાજપ કશું નથી કરતું.
અમે બધાને વોટ આપીએ છીએ, જે આવે છે ને
તમને કોંગ્રેસને બી લઈ દઈએ ચલો, પણ શું કરશો તમે? તમારે જયારે વોટ લેવો હોય છે ત્યારે તમે બધાના ઘરે ફરો છો. અમારે કુવા ખાલી કરવા જઈએ છે તો અમને પેલા સ્લીપ માંગે છે કે પાવટી આલો એમ, ઘર વેરા પાવટી લાવો.
ઘરવેરા પાવતી લાવો.
ઘર વેરો અમે ભરે છે એવી અમને સુવિધા મળતી નથી.
આમાં કોઈ પાર્ટી કોઈ પક્ષ સાથે મતલબ નથી.
ગરીબ માણસ, મજૂર માણસ કરીએ છે અમે.
અમારે જે બી આવે છે અમને આશ્વાસન આપે છે એ પ્રમાણે અમે બી આશ્વાસન આપેલું છે, બધાએ જ આપેલું છે.
બધા આઈ આઈને જાય છે પણ કોઈ આ રસ્તો નિકાલ લાવતા જ નથી.
આખી સોસાયટીમાં કોઈ એવું છે નહીં કે ભાઈ હું કોંગ્રેસને આપીશ, પેલો કહે છે હું ભાજપને આપીશ, એવું છે નહીં.
ભાજપના કોને? હા
બધાએ ભાજપને જ વોટ આપેલો, ત્યાર પછી સીટ નીકળેલી છે ગુજરાતની, બરાબર છે?
ઓકે.
તો એનું સોલ્યુશન આવવું જોઈએ ને યાર. 20 દિવસ થવા આવ્યા, 15થી 20 દિવસ,
માન્ય ધારાસભ્ય શ્રીએ બી અહીં રજૂઆત કરી. આ લોકોએ, આ પબ્લિકે માન્ય ધારાસભ્ય શ્રી બાપજી યોગેશ બાપજી ત્યારે બી રજૂઆત કરી.
કોઈ કહેતા કોઈ આવ્યું નહીં.
અત્યારે સાંસદ શ્રી પોતે બી આવ્યા હતા, મિતેશભાઈ બકાભાઈ ઉર્ફે, એ બી આવીને ગયા.
કરી, હા.
એમણે બી આ લોકોને કોણીએ ગોળ ચોંટાડેલો છે કે આ કામ થઈ જશે, પણ પબ્લિકના કામો કરવા માટે આ લોકો છે નહીં. એ લોકો એમને પોતાની અય્યાસીઓમાં રહેવાનું અને શાંતિથી એમને પોતાના મહેલોમાં રહેવાનું, અને આ ગરીબ બિચારા છાપરાઓમાં રહે છે, એમની પરિસ્થિતિ અહીં આવીને જુએ કે એ લોકો કઈ રીતે જીવે છે, એમની પીડાને સમજે કે છેલ્લા આ તો
પણ હવે પછી અમે પબ્લિકે
કેટલી રિક્વેસ્ટ કરીને એ લોકોને બોલાયેલા
વરસાદ હજુ પડ્યો નથી. જો 6 થી 5 થી 6 ઇંચ વરસાદ પડશે આ જગ્યા પર, એટલે આ રહેણાંકોને ખાલી કરવું પડશે, કારણ કે અહીંયા આગળ ફેક કમર ફૂટ પાણી હોય છે.
છે, બધા ઘરમાં હતા
મેં પોતે જોયેલું છે. હું પોતે આવીને પાણીનો નિકાલ કરું છું. હું પોતે જેસીબી લાવી અને પોતે પાછળનું કરમસદમાં પાણી કાઢું છું. આ સમસ્યા અહીંથી છેલ્લા 15 વર્ષથી છે અને રહેવાની છે, કારણ કે આ લોકો જે કહીને જાય છે ને પછી કશું કરતા નથી.
નથી.
અમારે વારંવાર રજૂઆત નગરપાલિકામાં, મારા બોર્ડની અંદર બી રજૂઆત થયેલી છે, પ્રમુખ શ્રી જિજ્ઞેશભાઈને બી કરેલું છે, આગળ રૂપલબેન હતા એમને બી કર્યા, અગ્રવાલ સાહેબને બી મેં રજૂઆત કરેલી કે સાહેબ મારા વિસ્તારમાં 25 સોસાયટી આવે છે, એ 25 સોસાયટીના પીવાના પાણીનો પ્રશ્ન છે, બીજો વરસાદી પાણીનો નિકાલનો પ્રશ્ન છે, ગટરનો પ્રશ્ન છે, રોડ રસ્તાનો પ્રશ્ન, આનો તમે નિકાલ ક્યારે લાવશો? પણ આજ સુધી આનો નિકાલ આવ્યો નથી.
નથી અમને મ્યુનિસિપાલિટીનું પાણી મળતું.
ઇકબાલભાઈ, તમને એક પ્રશ્ન પૂછવા માંગીશ કે ભલે નગરપાલિકાઓ એકબીજાને ખો આપતી હોય, પણ જે આ પ્રજાજનો છે તમારા જ વિસ્તારના છે, ખોબલે ખોબલે તમને મત આપતા હશે. હવે આ જે પ્રશ્ન ઊભો થયો છે એનું સોલ્યુશન કેટલા દિવસમાં આવશે?
જો હવે આનું સોલ્યુશન માટે તો અમે પહેલાં વચ્ચે બી રજૂઆત થઈ હતી. સોસાયટીના મારા ઘરે એક 21, 25થી 30 જણા આવ્યા હતા અને એમણે મને લેખિતમાં રજૂઆત કરી હતી. એ લેખિતમાં રજૂઆત મેં પાછી ત્યાં નગરપાલિકામાં બી કરી છે, પણ આ લોકો પ્રશાસનની આંખો ઉઘડતી નથી. એ લોકો કેવા છે, એમના વોર્ડ વિસ્તારમાં જોવાનું, બીજા વોર્ડમાં શું થાય છે, કારણ કે આ તો બાકરોલ છે ને, એને એ લોકો પેલું કહેવાય ને કે
એની પછી કોઈ જોવા જ નહીં આવ્યું.
નાના માણસો ગણે છે,
સંતાન, પેલું પારકું સંતાન છે ને એવું છે આ.
એવું છે.
કારણ કે આણંદ નગરપાલિકાને બાકરોલથી કોઈ લેવા દેવા છે જ નહીં.
નાખી દીધેલું, નાખી દીધેલું છે, નાખી દીધેલું.
એ લોકોને કહું એક ઝોન 5 બનાવી દીધો છે, એટલે આ પાંચમા ઝોનની અંદર એમને કોઈ લેવા દેવા જ નહીં. અહીં ગરીબ પ્રજા રહે છે, એમને કોણ જોવાનું, એમનો નેતા કોણ, એમને કોણ કહેશે? આ જ વસ્તુ અહીં ચાલે છે.
તો હવે તમારી આગળની કાર્યવાહી શું રહેશે?
અમારી આગળની કાર્યવાહી આ રહેશે કે મારે આ 8થી 10 દિવસની અંદર નગરપાલિકાની અંદર બોર્ડ છે અને બોર્ડની અંદર હું આની મૌખિક રજૂઆત કરવાનો છું કે સાહેબ, આનો જલ્દથી જલ્દ નિકાલ કરો, નહીં તો અહીં આગળ અમે ભૂખ હડતાલ પર બેસવાની તૈયારી રાખવાના છે. ગાંધી માર્ગે ચાલીશું.
બધા જ તૈયાર છે.
જે રીતે આપ જોઈ રહ્યા છો કે જે કાઉન્સિલર અને જે પ્રજાનો જે સમય જે ગુર્જર ગર્જનાએ કર્યો છે, કાઉન્સિલરે પણ એક બાહેધરી આપી છે કે હું આગળ પણ કાર્યવાહી કરીશ અને લેખિતમાં જાણ કરીશ. આવીને આવી વધુ અપડેટ માટે જોડાયેલા રહો ગુર્જર ગર્જના સાથે, અને જો તમારા જ વિસ્તારની કોઈ પણ સમસ્યા હોય તો અમારો સંપર્ક કરો, અમે બનીશું તમારો અવાજ.